તો વાત કરીએ ahmedabadની, તો આગામી જગન્નાથ રથયાત્રાને લઈને કે ahmedabad પોલીસે વધુ જાગૃતિ કાર્યક્રમ યોજ્યો હતો કે જ્યાં રથયાત્રાને લઈને જે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરી નાટક સ્વરૂપે હમ હે હિન્દુસ્તાની નામનું નાટક ભજવવામાં આવ્યું હતું, જેમાં વ્યસન મુક્તિ, મોબાઈલનું દૂષણ અને ટ્રાફિક જાગૃતિ જેવા સંદેશાઓ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ જમાલપુર દરવાજા પાસે યોજવામાં આવ્યો હતો, જેમાં ભારે માત્રામાં જે આસપાસના લોકો જોડાયા હતા. આ કાર્યક્રમ Ahmedabad પોલીસ કમિશનર જીએસ મલિક સહિત અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ તથા જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝા અને મુસ્લિમ તથા ખ્રિસ્તી આગેવાનો પણ હાજર રહ્યા હતા.
વિસ્તારના શ્રી ભૂષણ ભટ્ટ માજીનું.
જીની રથયાત્રાના ઉપક્રમે અહીંયા એક આજે શેરી ગરબાનો આયોજન કરવામાં આવેલ છે. અમે હિન્દુસ્તાની બહુ સરસ હતા. એમાં જે બતાવવામાં આવ્યો કે મોબાઈલના ઉપયોગથી જે દૂષણથી આંખોના તકલીફ પડે, નુકસાન થાય, ડ્રગ્સના દૂષણથી જે સોસાયટીને નુકસાન થઈ રહ્યો છે અને ટ્રાફિકના જે રૂલ છે એના પાલન કરવું જોઈએ. આ તમામને મિલાવીને અને એકંદરે જે કોમી એકતાના જે મેં સંદેશ હતા એ ખરેખર બહુ અને તમામ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. તમે જુઓ તો આપણા બ્લડ ડોનેશન કેમ્પ જે આપણે પ્રી જે રથયાત્રાના પહેલા કરવામાં આવે છે, બ્લડ ડોનેશન કેમ્પ એક બે યોજાયા, એક પહેલા મંદિરની પાસે અને એક પેલો દરિયાપુરમાં. એમાં ખાસા લોકોએ બંને જ કોમ્યુનિટીના બ્લડ ડોનેટ કર્યા. પછી ક્રિકેટનો આયોજન કરવામાં આવ્યો છે, આ શેરી ગરબાનો છે અને પોલીસ પણ પેટ્રોલિંગ વગેરે, શાંતિ સમિતિની મિટિંગ વગેરે એ પણ બધા યોજી રહી છે. આપણે બધા તરીકેથી.